અમીરગઢ પોલીસ સ્ટેશન દ્વારા 25 નવેમ્બર 2025ના રોજ અમીરગઢ પોસ્ટે વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ હેઠળ પકડવામાં આવેલ કરોડો રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી ભુજ શહેર અને પોલીસ અધિક્ષક બનાસકાંઠાની સૂચનાઓ અને માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. આ સમગ્ર કામગીરી માનનીય એસડીએમ કુણાલસિંહ પરમાર સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ પીઆઈ શ્રી ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. કુલ પકડાયેલ વિદેશી દારૂની બોટલો 24,289 બોટલો બિન અધિકૃત રીતે પકડાયેલ. નાશ કરાયેલ મુદ્દામાલની અંદાજિત કિંમત રૂપિયા 78,21,016 રૂપિયા જેટલી થાય છે. મુદ્દામાલ નાશ કરવાની આ કાર્યવાહી માટેની મંજૂરી માનનીય ન્યાયાલય તરફથી મેળવવામાં આવી હતી. મુદ્દામાલનો નાશ પ્રાંત અધિકારી અને સરકારી અધિકારીઓની હાજરીમાં કાયદાકીય જોગવાઈઓ મુજબ અમીરગઢ સેલ ટેક્સ ખાતે કરવામાં આવ્યો હતો.